મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે નર્મદા જિલ્લાના પ્રવાસે છે. સરદાર સરોવર નર્મદા ડેમના નવા નીરના વધામણા તેઓ કરશે. ઉચ્ચ અધિકારીઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાંજે ચાર વાગે નર્મદા જશે, જ્યાં સરદાર સરોવર ડેમમાં હાલ નવ્વાણું પોઈન્ટ બેતાલીસ ટકા એટલે કે લગભગ મહત્તમ સપાટીની નજીક પાણી પહોંચી ચૂક્યું છે. નર્મદા ડેમની મહત્તમ જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર હાલ છે, જ્યારે હાલની જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ એકાવન મીટર પર પહોંચી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં હાલ નવ હજાર ચારસો પાંચ મિલિયન ક્યુબિક પાણીનો સંગ્રહ છે. તો સરદાર સરોવર નર્મદા ડેમ સંપૂર્ણ ભરાઈ જવાની તૈયારીમાં છે, ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચશે અને નવા નીરના જે વધામણા છે તે મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવશે. સરદાર સરોવર નર્મદા ડેમમાં નવા નીરના વધામણા કરાશે. ડેમની વાત કરીએ સપાટીની તો એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની સપાટી છે, જ્યારે અત્યારે પાણીનો સંગ્રહ એકસો આડત્રીસ પોઈન્ટ એકાવન મીટર પર પહોંચી ચૂક્યો છે.